નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કચ્છ જિલ્લામાં સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમ 2025ની છે, તો એનો પ્રથમ રાઉન્ડ બહાર પડી ગયો છે, સાથે ફાઇનલ મેરિટ યાદી આવી ગઈ છે. તો કચ્છ જિલ્લામાં જે 8 મે 2025માં 25ના રોજ જાહેરાતના ફોર્મ ભરાયા હતા, તો એના ફાઇનલ મેરિટ યાદી અને કોલ લેટર મેળવવાની સૂચના બહાર પડેલી છે. તો કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની જે સ્પેશિયલ ભરતી છે એના કોલ લેટર જે છે એ 12 ઓગસ્ટ 2025ના રોજ 18 કલાકથી, એટલે કે આજની તારીખથી 6 વાગ્યાથી તમે કોલ લેટર મેળવી શકો છો. સાથે ફાઇનલ મેરિટ લિસ્ટમાં તમારો કયો નંબર છે એ પણ તમે જોઈ શકો છો. તે ઉપરાંત કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની જે સ્પેશિયલ ભરતી ધોરણ 1થી 5 છે, એમાં જે પણ બિન અનામત અને અનામત કેટેગરીમાં આવે છે, તો એમાં નીચે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારોનો કોલ લેટર પણ મેળવી શકશે. તો આ જે પણ કોલ લેટર જેમને મળવાનો છે, એટલે કે 3000 મેરિટ નંબર સુધીનાનો કોલ લેટર નીકળ્યો છે અને 200 ઉમેદવાર સાયન્સના દિવ્યાંગ એ બધા થઈને હશે, તો 3200 જેવા ઉમેદવારો હશે અને કુલ 8 દિવસ આ પસંદગી ચાલશે. 8થી 9 દિવસ છે, પણ 8 દિવસ આપણે માની શકીએ છીએ. તે ઉપરાંત 18 ઓગસ્ટથી લઈને જે 29મી ઓગસ્ટ છે, તો એમ કુલ 11 દિવસ, તો ચાર એક દિવસ એમાં કુલ 12 દિવસ છે, તો એમાં ચાર એક દિવસ રજાના છે અને 8 દિવસ પસંદગી ચાલશે. તો આ રીતે 8 દિવસની પસંદગી છે. તો 18મી ઓગસ્ટથી લઈને 29મી ઓગસ્ટ સુધી, તો પ્રથમ રાઉન્ડમાં કેટલા હજાર ઉમેદવાર બોલાવ્યા છે? તો 3000 બોલાવ્યા છે. તો વિજ્ઞાન પ્રવાહમાં જેનું પણ મેરિટ 53.8786 છે એ બધા ઉમેદવારો આવશે. હવે વિજ્ઞાન પ્રવાહ સિવાયના જે પણ ઉમેદવારો છે, તો એમનું મેરિટ 66.7869 અને મેરિટ ક્રમાંક કયો? તો 3000 મેરિટ ક્રમાંક જેમનો છે એ આવશે. હવે આપણે દિવ્યાંગ ઉમેદવારોની વાત કરીએ તો 65.4015 એ કેટેગરીના ઉમેદવારોનો અને સી કેટેગરીમાં જેનું પણ મેરિટ 58.6476 છે, આટલા ઉમેદવારોને બોલાવેલા છે. તો આ બધા જ ઉમેદવારોનો કોલ લેટર નીકળશે, એટલે કે આટલું મેરિટ કાં તો આના કરતાં ઉપર હશે, બધા ઉમેદવારોનો કોલ લેટર નીકળી રહ્યા છે. હવે જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ ન થાય ત્યાં સુધી વેબસાઇટ જોતા રહેવાનું છે. તે ઉપરાંત અનામતની કુલ જગ્યાઓ જે છે તેમાં દિવ્યાંગ ઉમેદવારોની જે તે કેટેગરી હશે તે કેટેગરીમાં જગ્યાઓ ઉપલબ્ધ હશે, એટલે કે દિવ્યાંગ ઉમેદવાર ઓબીસીનો હશે તો એ ઓબીસીમાં અનામત તરીકે લઈ શકે છે.
તે ઉપરાંત આ પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી વેબસાઇટ તમારે જોતા રહેવાનું છે. હવે જે કુલ ઉમેદવારો છે 3000 બોલાવેલા છે, તો 3000 મેરિટ સુધીનો જેમનો નંબર છે એ બધા ઉમેદવારોને બોલાવ્યા છે. તો વિજ્ઞાન પ્રવાહ સિવાયના 66.7869 સુધીનું જેમનું મેરિટ છે એમને બોલાવી લીધેલા છે. તો આમાં ઓબીસીના કુલ ઉમેદવારો છે 1978 ઉમેદવારો છે. એસસી કેટેગરીના 509 ઉમેદવારો છે. તે ઉપરાંત જે એસટી કેટેગરી છે એના 6 ઉમેદવારો છે, એટલે કે એસટીનો નવો રાઉન્ડ આવશે, બરાબર. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીના 383 ઉમેદવારો છે. તો આટલા ઉમેદવારોને કુલ અહીં બોલાવેલા છે. હવે આ ઉપરાંત જે દિવ્યાંગ અને સાયન્સવાળા ઉમેદવારો છે આ મેરિટ યાદીમાંથી એમને પણ બોલાવેલા છે, એટલે કે 200 જેવા ઉમેદવારો એ બીજા પણ હશે. તો આ રીતે 3200ની આસપાસ ઉમેદવારો અહીં બોલાવેલા છે. મેરિટ માટે આપણે જૂના વિડીયો બનાવી દીધેલા છે, એટલે કે કેટલું મેરિટ અટકશે. તો મેરિટ વિશે ઓબીસીમાં 67 સુધીના ચાન્સ છે. પછી EWS category, SC category, ST category, તે ઉપરાંત દિવ્યાંગ ઉમેદવારો છે અને સાયન્સના છે, તમામનો વારો આવી જશે. તો જે મેરિટ ગણતરી છે એ આપણે અગાઉ તમને સમજાવી દીધેલ છે, એટલે આમાં આપણે વાત કરવાની નથી. તે ઉપરાંત સાયન્સવાળા સિવાયના જે ઓબીસી કેટેગરીના ઉમેદવાર છે, તો ઓબીસી કેટેગરીના ઉમેદવારોની જે જગ્યાઓ છે એ જગ્યાઓ સામે ઘણા બધાને દાખલા તરીકે જેટલી જગ્યાઓ છે 627, તો એના ઉપરના જે પણ ઉમેદવારો છે બધાના કોલ લેટર એક્સેસમાં હશે. તો એક્સેસ એટલે કે વધારાના ઉમેદવારો જે જગ્યા છે એના કરતાં વધારે ઉમેદવાર બોલાવ્યા હોય એ ઉમેદવારો બધા એક્સેસમાં આવે છે. તો ઓપનવાળા ઉમેદવાર પણ એક્સેસમાં હશે, કેટેગરીના ઉમેદવાર પણ એક્સેસમાં હશે. તો આ રહેવાનું કારણ એ છે કે આવા ઉમેદવારો જે જગ્યા છે એના કરતાં વધારે બોલાવેલા છે, તો એના લીધે એક્સેસમાં આવશે. હવે બીજી વાત કરીએ કે ઘણા બધા ઉમેદવારો પોતાની કેટેગરીમાં મળતું હોવાના લીધે ઓપનમાં નહીં લઈ શકે, તો એના લીધે જે જગ્યાઓ છે એ ખૂબ જ ઝડપથી ભરાશે. તો આવું જે છે એ બધી જ કેટેગરીમાં હવે થવાનું છે, કારણ કે ઓપનના ઉમેદવારો જે આ કચ્છની ભરતી છે એ આપણને શ્યોર આંકડો આપણે કોઈ પાસે નથી કે કેટલા રિટર્ન આવશે, પણ 300થી 400 ઉમેદવારો એવા હશે કે ઓપનમાં લઈ શકે છે. તો એના લીધે આપણે જે દિવસે કઈ રીતે ગેરહાજર રહે છે એ દિવસે દરરોજની આપણને અપડેટ મળતી રહેશે અને મેરિટ જે છે એની ખબર પડતી રહેશે. તો હાલ તો આ જે કોલ લેટર નીકળે છે તો કોલ લેટર ઝડપથી કાઢી લો, કઈ તારીખે તમને બોલાવ્યા છે એ તારીખે તમારા જે પણ ડોક્યુમેન્ટ જોઈતા હોય એ તૈયાર કરી લો. અને બીજી જે વાતો આપણે છે રોજ તમને અપડેટ આપતા રહીશું. તો કઈ રીતની છે? તો કચ્છનો રાઉન્ડ આવી ગયો છે. હવે ખાસ વાત એ છે કે 6થી 8નો રાઉન્ડ જેટલો ઝડપથી આવે છે એટલા 1થી 5વાળા ફાયદામાં રહેશે. તો 6થી 8નો જે રાઉન્ડ છે એ ઝડપથી આવે તો બહુ સારું કહેવાય, કારણ કે 21 તારીખ સુધી તો હજુ એ પ્રક્રિયા કાંઈ આગળ પાછળ થાય એમ નથી, તો એના લીધે પ્રક્રિયા અટકી છે. અને બીજું એ કે વેઇટિંગના સૂત્રો ખૂબ તેજ છે કે વેઇટિંગ આવી રહ્યું છે, વેઇટિંગ આવી રહ્યું છે, પણ વેઇટિંગ ના આવે એમાં બધાને ફાયદો છે. તો વેઇટિંગ જેટલું લેટ આવશે એટલું સારું છે. તો આ રીતની પ્રક્રિયા છે. તો આપ સૌનો આભાર. Thank you very much.